નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપણું સ્વાગત છે. જે પ્રકારે હવામાન ખાતા દ્વારા આગાહી આપવામાં આવી હતી કે આવનારી 30 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ વરસવાનો છે, તેવામાં આજ રોજ સવારથી જે વાતાવરણમાં જે ગરમી પસરી હતી, ત્યારબાદ સાંજ થતાની સાથે જ જે મેઘરાજાએ એન્ટ્રી આપી છે, ત્યારે Vadodara શહેરના વિવિધ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તેવામાં Vadodara શહેરના અક્ષરચોક ખાતે આ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે, જેમાં લોકો 1થી 1.5 કલાકથી આ ટ્રાફિકમાં ફસાયેલા છે અને માત્ર અહીંયા 1થી 2 જે ટીઆરપી જવાનો છે તે અહીંયા ટ્રાફિક ખસેડવાની કામગીરી કરી રહ્યા છે, પરંતુ લોકો અહીંયા 1થી 1.5 કલાકથી ટ્રાફિકમાં ફસાયેલા છે તેવી અમને પ્રાપ્ત માહિતી મળી રહી છે. ત્યારે આ જોઈ શકો છો કે અમારા માધ્યમથી કે ટ્રાફિક કેટલી હદે ટ્રાફિક અહીંયા જામ છે અને જે મોટા મોટા વાહનો છે અને ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર, જે સાંજે પોતાના જે કામ અર્થે લોકો નોકરિયાત અર્થે જતા હોય છે અને ત્યાંથી જ્યારે રિટર્ન આવતા હોય છે, ત્યારે જ્યારે Vadodara શહેરમાં સાંજ પડતાની સાથે વરસાદ વરસ્યો હતો અને આ વરસાદ વરસતાની સાથે જ જે પાણી રોડ ઉપર ભરાયા હતા, જેને લઈને જે સિગ્નલો છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આ મારા જે કેમેરા પર્સન છે તેમને હું કહીશ કે આ જે પાણી ભરાયું છે તે દ્રશ્યો બધા એક એક જે જી હા,
આ સર્કલ આ છે ને, આ જે સર્કલ છે ને, આ સર્કલ આ ડાયવર્ઝન આપેલું છે ને, એ પેલી બાજુથી આપી અને યુ ટર્ન આપીને આપે ને તો આ પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય.
કેટલી કલાકથી ફસાયેલા હતા તમે?
આ અડધો કલાક તો મિનિમમ અહીંયા થાય જ છે, બરાબર?
અચ્છા
કાયમનો પ્રોબ્લેમ છે આ.
અચ્છા, હવે આટલું વરસાદ વરસ્યો એટલે ટ્રાફિક જામ થઈ ગઈ.
હા, ના, ટ્રાફિક એના માટે નથી ને આવ્યો, વરસાદના કારણે.
હા
આ જે અરેન્જમેન્ટ કરેલી છે ને આ બધી, એના કારણે આ પ્રોબ્લેમ છે.
હા, શું નામ છે તમારું?
ચેતન પંચાલ.
જી, આ ચેતનભાઈ છે તે અહીંથી રોજે પસાર થતા હોય છે અને તેમનું કહેવું છે કે કદાચ આ જે ડિવાઈડર છે અને જે સર્કલ છે તે સર્કલના લીધે અહીંયા ટ્રાફિક જામ થતું હોય છે, પરંતુ જે તમે જોઈ શકો છો કે વરસાદ વરસ્યો છે અને અહીંયા જે પાણીની સ્થિતિ છે તે પાણી પણ અહીંયા રોડ પર ભરાયેલો અહીંયા નજરે પડી રહ્યો છે. જે તમે જોઈ શકો છો કે જે પાણી તો ભરાયેલું છે, સાથે જે ટ્રાફિક જામ થયેલી છે અને ટ્રાફિકમાં લોકો 1થી 1.5 કલાકથી અહીંયા લોકો આ ટ્રાફિકમાં ફસાયેલા છે અને જે ટીઆરપીના જે જવાનો છે એ 1થી 2 આ ટીઆરપીના જે જવાનો છે તે ટ્રાફિકને દૂર કરવાની જે કામગીરી છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે.
જે લોકો નોકરિયાત અર્થે નીકળતા હોય છે અને જ્યારે તે લોકો પોતાના ઘરે પરત ફરતા હોય છે ત્યારે જે વાહનો અહીંથી પસાર થતા હોય છે, કદાચ આજે કહી શકાય છે કે જે હમણાં અહીં રાહદારી જે પસાર થતો હતો તે કહે છે કે આ કાયમ આજે અહીંયા ટ્રાફિક જામ થતી હોય છે, પરંતુ જે વરસાદે મન મોજીને જે અહીંયા વરસ્યા હતા અને અહીંયા જે પાણી પણ ભરાયું છે અને સાથે તમામ જે રસ્તાઓ છે તે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. આજે અક્ષરચોક ખાતેથી જે વલસાડ બ્રિજ જવાનો રસ્તો છે અને આ ઓપી રોડ જવાનો જે માર્ગ છે ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા છે. સાથે વરસાદ પણ વરસી રહ્યો છે, એટલે જે સાંજ પછી જે વરસાદ મેઘ વરસ્યો હતો અને સમગ્ર Vadodara માં જે પાણી છે તે નીચલા વિસ્તારોમાં ભરાયા હતા. થોડા દિવસ અગાઉ જ, એટલે કે કહી શકાય છે કે આજથી 27-28 દિવસ પહેલાં જ અહીંયા જે પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ત્યારબાદ 28 દિવસ થઈ ગયા છે, પરંતુ પાલિકા દ્વારા હમણાં પણ કંઈ બિનમોસમની કામગીરીમાં ચૂક કરી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે અમુક વિસ્તારોમાં પાણી ભરાયેલા છે. આ જે બ્રિજ છે, બ્રિજ પરથી જે લોકો ઉતરીને આવતા હોય છે ત્યાં અમારા આયા પહેલાં પણ અહીંયા પાણી વધારે ભરાયેલું હતું, પરંતુ અમે પોતે ટ્રાફિકમાં ફસાઈ ગયા હતા, જેના લીધે અમે પણ અહીંયા થોડા મોડા પહોંચ્યા અને જ્યારે અહીંયા પરિસ્થિતિ જોઈ તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને લોકો પાણીમાંથી જે ગાડીઓ પસાર થઈને નીકળતા હતા તેવા પણ અહીંયા દ્રશ્યો સર્જાયા હતા. જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી ત્યારબાદ સાંજ પડતાના સાથે જ વરસાદે જે મોજ મોજીને જે પધરામણી કરી છે અને હવાના સાથે ભારે પવન સાથે અને વીજળીના કડાકા સાથે વરસાદ વરસ્યો હતો, ત્યારે Vadodara શહેરના ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પણ ભરાવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. તેવામાં આ અક્ષરચોક ખાતે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. જે નોકરિયાત અર્થે લોકો નીકળતા હોય છે તે પણ અહીંયા ફસાયા હતા અને કેટલાક લોકોનું એવું પણ કહેવું છે કે આ એક વારની નહીં, લેકિન અમુક કેટલાક વખતની આ સમસ્યાઓ છે જે આ અહીંયા તેનું નિર્માણ થતું હોય છે અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. મારા કેમેરામેન ફૈઝલ ખાન સાથે હું Abrar Saiyed, Spark Today News, Vadodara.